રાપર તાલુકાના દરબારી ગામ ડાભૂંડામાં નિવૃત્ત સૈનિકોનું શાહી સન્માન, જુઓ ખાસ અહેવાલ. પૂર્ણ કળિયુગ એટલે કે હાઈ ટેકનોલોજીના આ યુગમાં 24 કલાક ઓનલાઈન રહેતા યુવાધનને હૈયે દેશપ્રેમના ઝરણા ફૂટે એવું પ્રેરણાદાયી કામ રાપર શહેરથી 5 કિલોમીટર જ દૂર એટલે કે શહેરની પાંખ સમા નાના એવા ડાભૂંડા ગામે કરી બતાવ્યું છે. સમગ્ર તાલુકામાં તમામ મહિલા સદસ્યોવાળી સમગ્ર કચ્છની સંભવિત આ પ્રથમ ગ્રામ પંચાયતના સરપંચ નીતાબા હમીરસિંહ સોઢા અને તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ હમીરસિંહજી વર્ધાસિંહ સોઢા દ્વારા સમસ્ત ગામ અને તાલુકાને ગૌરવ અપાવનાર હવાલદાર ચમનસિંહ અચલસિંહ સોઢા અને મનુભા સરદારસિંહ પીર દેશના સૈન્યમાં 24 વર્ષ સુધી દેશની વિવિધ સરહદો પર સેવા આપી અને નિવૃત્ત થતાં તેમને સન્માનિત કરવા માટે વીરોના સન્માનને જે છાજે એવા ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજ રત્ન અને માંડવી મુન્દ્રાના પ્રજાવત્સલ્ય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાના અધ્યક્ષ સ્થાને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં હરખ હતો તો રાપર શહેર અને આજુબાજુના સઈ, ટિંડલવા, ખીરઈ, નીલપર અને સમગ્ર જિલ્લામાંથી ઉમટી પડેલા ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજના યુવાનો, વડીલો અને દેશપ્રેમીઓ આ ડાભૂંડા રોડ પર માનવ સૈલાબ ઉમટ્યો હતો. સમયસર શરૂ થયેલા આ વીર સ્વાગત કાર્યક્રમમાં સૌપ્રથમ સોઢા પરિવારના કુળદેવી સચિયાર મંદિરથી મનુભા સરદારસિંહ તુંવરના નિવાસસ્થાન સુધી દેશપ્રેમની ધૂન સાથે વાજતે ગાજતે ગામના વીર જવાનોનું ફૂલોની બોછાર વચ્ચે કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. આ તકે બહારથી આવનાર મહેમાનોને આવકારવા સાથે રાપર તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ હમીરસિંહજી સોઢાએ સૈન્યમાં ગ્રેનેડિયર જેવી કપરી ફરજ મેળવવા માટે એક આર્મીમેન પાર કરવી પડતી પરીક્ષાનો ચિતાર આપવા સાથે જીવનના બીજા તબક્કામાં પ્રવેશી રહેલા બંને યુવાનોને શુભકામનાઓ સાથે સન્માનને શોભાવવા માટે જેમ દેશ સેવામાં નિષ્ઠાથી ફરજ બજાવી છે, એમ જ હવે શેષ જીવનમાં સમાજ સેવા તરફ પણ એટલી જ નિષ્ઠા બતાવજો એવી હાકલ પણ કરી હતી. તો સમારંભ અધ્યક્ષ વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા ગામના પુત્રોને શાલ અને મોમેન્ટો આપી જીવનની બીજી ઇનિંગમાં ખૂબ સફળ રહો એવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો રાપર તાલુકા ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજના પ્રમુખ અજયપાલસિંહ જાડેજાએ અહીં ક્ષત્રિયોને છાજે એવી સ્પીચ આપી આખા સભા મંડપમાં દેશપ્રેમની લહેર પ્રસરાવી દીધી હતી. શૌર્યસભર સંચાલન સાથે જાણીતા લોક સાહિત્યકાર મોરારદાન ગઢવીએ અહીં સૈન્ય સુરવીરતા અને ક્ષત્રિયો વચ્ચે રહેલા સંબંધને વર્ણવતી શૌર્ય રસની વાતોથી સભા મંડપ ભીંજાવ્યો હતો. અબડાસા અને બનાસકાંઠા જેવા દૂર દૂરથી આવેલા મહેમાનોનું અહીં સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ડુમરાથી લાલજી બાપુ રાઠોડ, મહેન્દ્રસિંહજી જાડેજા, સાંતલપુર સરપંચ, રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રવીણસિંહ સોઢા, પૂર્વ ઉપપ્રમુખ હઠુભા સોઢા, રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ અનોપસિંહ વાઘેલા, બનેસિંહ જાડેજા, પૂર્વ ઉપસરપંચ જસુભા જાડેજા, કમલસિંહ સોઢા, હેતુભા રાઠોડ, સરદારસિંહ પીર, જોરુભા જાડેજા, જગુભા જાડેજા, ભમરસિંહ સોઢા, નરસિંહ પટેલ, નાનુભા જાડેજા, હેતુભા જાડેજા, રાજપૂત સમાજના પ્રમુખ કુંભાભાઈ શેલોત, ગુલાલ શંકર રાજગોર, પૂર્વ નગરપતિ કાનાભા ગઢવી, રાપર તાલુકા કરણી સેનાના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા અને સમસ્ત ક્ષત્રિય યુવા સંગઠનના હોદ્દેદારોએ હાજર રહી આ શાહી સન્માન સમારોહમાં દેશપ્રેમની આહલેખ જગાવી હતી. સમગ્ર સમારંભની વ્યવસ્થા હમીરસિંહજી સોઢા, સરદારસિંહ પીર, માનસિંહ સોઢા, પથ્થુભા જાડેજા અને કમલસિંહ સોઢાએ સંભાળી હતી. Story by Ghanshyam Barot, Maa Ashapura news channel, Rapar.
Khumdan Azaji Laras એમને આદરણીય વિરેન્દ્રસિંહજી વિશે બે ફૂલડા લખ્યા છે કે વધાઈ આપું વિરેન્દ્રસિંહ મહેર ઘણી મહામાઈ, આશા પૂર્ણ આશાપુરા બિરુદ રાખ્યો બાઈ, બલવાન બહાદુર સિંહરો ભડ બચાવ વાગડી શાન, નવે ખંડમાં નામ બ્રાહ્મણ અમારો વિરેન્દ્રસિંહ. આ એક ગઢવીનો ભાવ, એક લાગણી. કીર્તિ કરું હું કોડથી ભડ પુરાહરા ભૂપ, કુળ કૃષ્ણના રૂપ વારણ લઉં હું વિરેન્દ્રસિંહ. જો ચારણની કવિતામાં અને અન્યની કવિતામાં કેટલો ફરક હોય છે, એના શબ્દો, એની જે વાક્ય રચના છે એ કંઈક જુદા પ્રકારની. જદુકુળ શશી વંશ શીતળ આપે છાય, ક્યાંથી ઉપાડ કર્યો છે? જદુકુળ શશીવંશ શીતળ આપે છાય, એ મણિધર બચાવ માય વડે ફૂલ્યો વિરેન્દ્રસિંહ. અમે ચારણ આપ ક્ષત્રિય, વળી ખમીરો વંતો ખેંગાર, તને માધવ કહું હે મોરાર, વડવો અમારો વિરેન્દ્રસિંહ. માધવ એટલે અખિલ વિશ્વના માલિકને કીધું છે, મોરાર એટલે પણ ઈ વિપ્ર સુદામાને વાલપથી કરુણા નિધિ મળ્યો કાન, જાજી ખમા કહે ખુમાન વાલો અમારો વિરેન્દ્રસિંહ. વાદો સમૂહ લગ્ન શોભાવે કરોડો કન્યાદાન, વાહ વાહ વિરેન્દ્રસિંહ મહીપદ રાખ્યો માન. બહુ સારા કવિતાના શબ્દો આપણે તાળીઓથી આ કવિના શબ્દોને પણ વધાવી લઈએ.
કાયદો વ્યવસ્થા માટે ખૂબ સારી કામગીરી કરી અને પાછી સમગ્ર તાલુકાની માંગણી હતી કે ગઢવી સાહેબ અહીંયા પધારે તો બહુ સારું. એટલે ગઈકાલે જ જેમણે ઇન્ચાર્જ પીઆઈ તરીકેની જેમની નિમણૂક થઈ છે એ ગઢવી સાહેબ, ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી અજયપાલસિંહજી, પૂર્વ પ્રમુખ શ્રી અનુપસિંહજી, બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી, મહિપતસિંહજી, સાતલપુર સરપંચ શ્રી, નિવૃત્ત ફૌજી સાહેબ, ડુમરા લાલજી સાહેબ, રાજપૂત સમાજના પ્રમુખ શ્રી કુંભાભાઈ, ચારણ સમાજના પ્રમુખ કાનાભાઈ, અમણે જેમણે ખૂબ સારું સંચાલન કરી રહ્યા છે મોરારદાનભાઈ અને બંને ફૌજીઓ. મિત્રો, આર્મીમાં સેવા કરવી એ કોકના ભાગ્યમાં લખેલી હોય તો જ એને સેવાનો લાભ મળતો હોય છે.
અમને ખૂબ આ ગામને અમે ગૌરવ અનુભવીએ છીએ કે અમારા ગામના બે સપૂતો દેશ સેવા માટે અઘરામાં અઘરા વિસ્તારો જે હતા એમાં નોકરી કરી અને વટથી નોકરી સુરવીરતાથી કરી અને પધાર્યા છે, એટલે અમે એમને ખૂબ વધાવીએ છીએ. મિત્રો, આ ગામને તો ગૌરવ અપાવે જ છે, પણ આ જુવાન જે ભાઈઓ છે એમને પણ વિનંતી કરું છું, સારો ભણી અને ફૌજની નોકરી પસંદ કરજો, કારણ કે રાજપૂતને માટે ધરતી માતાની રક્ષણ કરો એનાથી વિશેષ કોઈ લાભ હોતો નથી. દેશ માટે ગમે એવા બલિદાન રાજપૂતો આપ્યા છે, એટલે રાજપૂતને મા ભૂમ માટે હંમેશા એ જીવના જોખમે પણ ગમે એવો પડકારોને સહન કરી અને વટથી નોકરી કરતા હોય છે. આ ગ્રેનેડિયરની વાત કરો તો સૌ પ્રથમ આર્મીમાં આપણે સિલેક્ટ થઈ ને સાહેબ, મને અનુભવ છે એનો કે કાં કાં હે તો ગુજરાત કા, તો કબ ભગેગા. પહેલો જ એ શબ્દ હોય, ઇન્સ્ટ્રક્ટર જે હોય આર્મીના શીખવવા માટે, ટ્રેનિંગ શીખવાડવા, પહેલો જ કે ક્યાં ના છો, કાં ગયા તો ગુજરાત ગયા, તો કબ ભગેગા, તો બોલે સાહેબ નહીં ભગના હે નૌકરી, તો તું તો ક્યાં તેરી છાયા ભી ભાગેગી. ખરેખર અઘરો હોય છે, પણ આ જોવાનો મનુભાઈને વિશેષ અભિનંદન આપું છું, કારણ કે 15 વર્ષ પછી સ્વેચ્છા નિવૃત્ત થઈ શકતા હોય છે, પણ એમણે મા ભૂમને રક્ષણ કરવા માટે 24 વર્ષ પોતાના યુવાનીના એણે દેશ માટે અર્પણ કર્યા. અને જેમ આર્મીમાં રાજપૂતાના રાઇફલ્સ રેજિમેન્ટનો આજ પણ હરેક ક્ષેત્રે એમનો વટ હોય છે, ફર્સ્ટ રેજિમેન્ટ એ છે. અને એમને ગ્રેનેડિયનમાંથી જે નિવૃત્ત થયા એ ગ્રેનેડિયનમાં રાજપૂતાના રાઇફલ રેજિમેન્ટમાં તો એનો નંબર હતો જ, પણ ગ્રેનેડિયરની સ્થાપના એટલા માટે કરવામાં આવી સાહેબ કે ગ્રેનેડ જ્યારે ફેંકવા આવે ને ત્યારે તાકાતવાળા માણસો એમાં જ હોય. એટલે સૌથી પહેલા રાજપૂત રેજિમેન્ટમાંથી એક ગ્રેનેડિયર, બોમ્બે ગ્રેનેડ તરીકેની એની સ્થાપના થઈ અને અત્યારે એને ગ્રેનેડિયર્સ કહેવામાં આવે છે. એટલે આ પોતાના તાકાતના હિસાબે ગ્રેનેડિયરમાં સારી કામગીરી. આ ગ્રેનેડિયરનું ખૂબ આર્મીમાં નામ છે. એક એમના સાહેબસિંહ એવું કાંઈક, એમને પણ પરમવીર ચક્ર મળેલ છે, અબ્દુલ હમીદને મળેલ છે અને છેલ્લે યોગેન્દ્ર યાદવને પણ આ ગ્રેનેડિયરમાં પરમવીર ચક્ર હિન્દુસ્તાન સરકારે એનાયત કરેલ છે. એટલે ખાસ કરીને આપ હવે નવો જીવન જીવવા માટે નવી ઇનિંગ ચાલુ કરો છો એટલે તમને ખાસ ટકોર કરું છું કે કાલ ક્યાંય પણ દારૂ પીને રખડતા હોય ને પછી આમાંથી કોઈક એમ કે આપણે જેનું સન્માન કર્યું તો એ જ આ છે, આવો ધંધા ન કરતા. અને તમે તમારે જે અનુભવ છે એ બધા જ સમાજને એની ટ્રેનિંગ તરીકે તમે એમને કહો અને બધાએ ફૌજમાં વધારે વધારે આ ગામના યુવાનોને તાલુકાના બધા જ યુવાનો આર્મીમાં જોડાય એવી આપ પણ પ્રયત્ન કરજો. વિરેન્દ્રસિંહજીભાઈના અધ્યક્ષસ્થાનમાં આપ સૌ વડીલો ગામો ગામથી પધાર્યા. આપ સર્વે સમાજના એક મૂડી બુદ્ધિજીવી માણસો છો. આપે ખૂબ આ કાર્યક્રમને સફળ બનાવ્યો એટલે આપ સર્વેને હું ડાભૂંડા ગ્રામ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપનું સ્વાગત કરું છું. જય માતાજી.
સરહદેથી ડાભૂંડા પરત ફરતા હોય ત્યારે એમની બટાલિયન સુધી અવાજ પહોંચવો જોઈએ તો કહેવાય કે ખરા અર્થમાં સન્માન કર્યું. ભારત માતા કી, ભારત માતા કી. મંચસ્થ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ સમાજ રત્ન વિરેન્દ્રસિંહભાઈ, મારા મુરબ્બી અને જેમના અનુગામી થવાનો જે મને અવસર મળ્યો છે એવા અનુપસિંહજી, મુરબ્બી શ્રી પ્રવીણસિંહજી, આજ જેમના માટે જે આ કાર્યક્રમ આયોજિત છે, જેમને આવકારવા માટે કાર્યક્રમ છે એવા શ્રી મનુભાઈ, શ્રી ચમનસિંહભાઈ અને મંચ ઉપર બિરાજમાન અતિથિઓ અને ખાસ તો જેને આ સુંદર આયોજન કર્યું છે એવા ડાભુંડાના સર્વે ગણમાન્ય નાગરિકો અને ખાસ તો મારા પરમ મિત્ર હમીરસિંહ સોઢાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે એમને આ માધ્યમથી રાપર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજને આગામી રવિવારના જે કાર્યક્રમની અંદર એક પીછું ઉમેરવાનો એક કહેવાય કે પ્રેરણા આપી છે એવા હમીરસિંહ અને ડાભૂંડા ગામને અમે અહીંયાથી ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. ક્ષત્રિયનું કાર્ય જ છે રક્ષાનું, અને જ્યારે આપણા બે આ યુવાનો ભારત માની સેવા કરવા માટે બોર્ડર ઉપર હતા અને સમયાંતરે સેવા નિવૃત્તિનો એક કાળ છે, એ કાળમાંથી આવી સેવા નિવૃત્તિ થઈ અને જ્યારે ડાભૂંડા ગામમાં આવ્યા ત્યારે ડાભૂંડા ગામે જે આ ભવ્ય એમને આવકાર્યો છે, જે સપુત્રને આવકારવાનો જે અવસર ડાભુંડાને મળ્યો છે અને ડાભૂંડા ગામે એને યથાયોગ્ય રીતે સાબિત કર્યું છે, તો એના માટે ફરી ફરીને હું ડાભૂંડા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બંને યુવાનો મા ભૌમની રક્ષા માટે 24-24 વર્ષ સુધી જુદા જુદા દુર્ગમ ક્ષેત્રો, દિબ્રુગઢ છે, આ ડાભુંડા ગામ છે, એનાથી ઉલટી દિશામાં, પૂર્વ દિશામાં છેલ્લામાં છેલ્લી ભારતની ચોકી છે દિબ્રુગઢ, ત્યાં બનુભાઈ સર્વિસ કરીને આવ્યા છે. કાશ્મીરના અખનૂર સેક્ટર જે સૌથી જોખમીમાં જોખમી જગ્યા કહેવાય છે કે સરહદની અંદર અખનૂર સેક્ટરમાં તમે છાપાઓમાં ટીવીમાં વાત જોતા હશો, વાંચતા હશો કે એવી જગ્યા કે ગમે ત્યારે ઘમાસાણ સંઘર્ષ છેડાઈ જાય, ગમે ત્યારે આતંકવાદી હુમલા થાય, એવી જગ્યાએ આપણા વીર સપૂતોએ સર્વિસ કરી છે. અને આ સર્વિસ કરીને જ્યારે પધારી રહ્યા છે ત્યારે આપ સર્વે મોટી સંખ્યામાં પધારી અને જે ભારતમાંના આ સપૂતોનું સન્માન કર્યું છે એના માટે ડાભુંડા ગામ અને બંને સપૂતોને જેટલા પણ આ તમે એમના ખભા ઉપર જોઈ રહ્યા છો કે આ મેડલ, એમની આ મેડલ નથી, આ એમના લોહીના કણો જે સરહદ ઉપર કર્યા છે એનું આ તિલક છે અને આ તિલક એમને છાતી ઉપર દ્રષ્ટિમાન થઈ રહ્યું છે. આ સમગ્ર તિલક છે એ ડાભુંડા ગામનું ગૌરવ છે, એ એમના ખભા ઉપર દ્રશ્યમાન થઈ રહ્યું છે. અને સૌથી મોટું જો ખુમારીનું વાત છે કે ક્ષત્રિય સમાજના અધ્યક્ષ સ્થાને જ્યારે વિરેન્દ્રસિંહ હોય અને વિરેન્દ્રસિંહના અધ્યક્ષ સ્થાને જ્યારે આ યુવાનોનું સન્માન કરવાનો અવસર મળતો હોય ત્યારે આપણે સમાજ રત્ન તરીકે વિરેન્દ્રસિંહ જ્યારે બિરાજમાન હોય ત્યારે આ કાર્યક્રમ કરવાનો અવસર મળ્યો છે, એ આપણા માટે સોનામાં સુગંધ ભળ્યાનું કાર્ય છે. મિત્રો, સેનાની અંદર સેવા કરવી એ કોઈ સામાન્ય વાત નથી. પરિવારથી 15 વર્ષ તો કમસે કમ દૂર રહેવાનું, આજ ગામથી દૂર રહે, પરિવારથી દૂર રહે. અને મને ખ્યાલ છે મારા પરિવારનો એક સદસ્ય એક સમયે દિબ્રુગઢની બાજુમાં તિનસુકિયા મધ્યે હતો ત્યારે ચિંતા થતી હતી કે શું થશે, કારણ કે આ બધા દુર્ગમ ક્ષેત્રો છે. આ નેફાના પ્રદેશનો ક્ષેત્ર હોય કે કાશ્મીર હોય, એલઓસી હોય કે એલએસી હોય, આ જગ્યાએ જ્યારે સર્વિસ કરતા હોય ત્યારે આપણા મનમાં ચિંતા થતી હોય કે આપણા પરિવારનો પનોતો પુત્ર કેવી પરિસ્થિતિની અંદર હશે. ડાભુડા ગામના જે આ બે યુવાનો પરત ફર્યા છે, આ આપણને સૌને અને ખાસ તો જ્યારે નાના બાળકો જ્યારે બેઠા છે ને એના માટે પ્રેરણારૂપ થશે કે આવનારા સમયમાં ડાભુંડા ગામની અંદર, રાપર તાલુકાની અંદર અને કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના અને અન્ય સમાજના યુવાનોને પ્રેરણા આપશે કે મારે પણ સરહદ ઉપર જવું છે. કારણ કે જો આ રીતના ભવ્ય સ્વાગત કરવામાં આવશે તો યુવાનોને પ્રેરણા મળશે કે જ્યારે હું પાછો ફરીશ બોર્ડર ઉપરથી ત્યારે મારું ગામ મને આવકારવા માટે થનગનતું હશે. સેનાની અંદર સર્વિસ કરવાનો એક ગૌરવશાળી અનુભવ હોય છે. આપણે એવો ગૌરવશાળી અનુભવ આપણા સમાજના અનેક પરિવારોએ જોયો છે, પણ ડાભુંડા ગામે આપણને સર્વને માર્ગદર્શિત કર્યા છે કે આપણે શું કરવું જોઈએ. અને એના માટે રાપર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજે આગામી રવિવારના દિવસે જેટલા પણ આર્મી અને અન્ય અર્ધસૈનિક બળોની અંદર સેવાનિવૃત્ત થયા હોય એ તમામ ભાઈઓનું સન્માન કરવાનો જો અમને પ્રેરણા આપી છે તો એ ડાભૂંડા ગામે આપી છે. તો ડાભૂંડા ગામના પ્રેરણા લઈ અને રાજપૂત ક્ષત્રિય સમાજ આગામી રવિવારના દિવસે તમામ તાલુકાના સેવાનિવૃત્ત કર્મચારીઓ, સેવાનિવૃત્ત સૈનિકોનું સન્માન કરી અને અમે પણ એ ગૌરવશાળી ક્ષણના ભાગીદાર બનવાનું પ્રેરણાનું કામ જો કર્યું હોય તો ડાભૂંડાએ કર્યું છે. માનનીય વિરેન્દ્રસિંહ બિરાજમાન છે ત્યારે એટલું કહીશ કે આ વિચાર જ્યારે અમે ત્યાં ગયા અને અમને વિરેન્દ્રસિંહની વાડીએ આમંત્રણ આપવા ગયા હમીરસિંહ અમે, ત્યારે વિરેન્દ્રસિંહભાઈએ કીધું કે તાલુકાના માધ્યમથી પણ આવું કંઈક થવું જોઈએ અને એ અમને માર્ગદર્શક અમારા માનનીય મુરબ્બી શ્રી સમાજ રત્ન પ્રમુખ શ્રી આપ્યો હોય ત્યારે એમની જે લાગણી છે કે ભારતીય એક સાચો ક્ષત્રિય કેવો હોય એનું ઉદાહરણ છે કે કારણ કે ક્ષત્રિય જ ક્ષત્રિયનું સન્માન કરવા માટે સર્જિત છે અને એવો સાચો ક્ષત્રિય આપણી વચ્ચે છે. એમને અમને માર્ગદર્શન આપ્યું, તમે પણ આવું કંઈક કરો. એટલે હું ડાભૂંડા ગામ માનનીય વિરેન્દ્રસિંહ અને ખાસ તો જેમને અમને અવસર પાડ્યો છે એવા બંને ભાઈઓને ખૂબ ખૂબ સેલ્યુટ કરું છું. રાપર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ વતી, સમગ્ર કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ વતી, સમગ્ર ડાભૂંડા ગામ તમને જે રીતે આવકાર્યું છે, એમના મનોબળને તમે જે મજબૂત કર્યું છે અને આવનારા સમયની અંદર તમે આ અસંખ્ય યુવાનોના પ્રેરણા સ્ત્રોત થવાના છો. તમને સેલ્યુટ કરી અને હું મારી વાત કરીશ. ભારત માતા કી, ભારત માતા કી.
રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી. અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ્ટ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: Bharat Dabeli, care of Bharat bakery, bus સ્ટેશનની બાજુમાં, Rapar, Kutch. Mobile number 7405034341. અન્ય મોબાઈલ નંબર 9825647514.